મજૂરોના મોતનું એપી સેન્ટર ગણાતું મહેસાણા જનરલ હોસ્પિટલનું નવું ભવન, જે બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયદેવસિંહ બી ચાવડાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. મહેસાણા જનરલ હોસ્પિટલમાં અગાઉ પણ બે મજૂરોના મોત નીપજ્યા હતા, જેની કોઈ તપાસ કરવામાં ન આવી હોય તેવા આક્ષેપો કર્યા હતા. એક મજૂરનું ઉપરથી પડી જવાથી મોત થયું હતું, જ્યારે બીજા મજૂરનું ઇલેક્ટ્રિક કરંટના શોર્ટ લાગવાથી મોત થયું હતું. આ સમગ્ર ઘટનામાં કોન્ટ્રાક્ટર અને સિવિલના એન્જિનિયરો, અધિકારીઓની મિલીભગત હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
સમગ્ર GUJARAT ના અંદર ભારતીય જનતા પાર્ટીના રાજના અંદર માણસ મળે અને મકોડો મરે એવી પરિસ્થિતિ અત્યારે સ્પષ્ટ છે. મહેસાણા અંદર સિવિલ હોસ્પિટલ અત્યારે જે બની રહી છે એના અંદર અત્યાર સુધી બે મજૂરો જે સેફ્ટી જે સાધનો વગર કામ કરી રહ્યા હતા, એમાંથી એક મજૂર નીચે પટકાઈને મરી ગયા, બીજા મજૂર ખરો એને ઇલેક્ટ્રિક શોર્ટ લાગવાથી મરી ગયા. તો બબ્બે મજૂરો મરી ગયા છે. આમ છતાંય અહીંયા કોઈ પોલીસ રિપોર્ટ ના થયો, ના લેબર કમિશનરથી લેબર ઓફિસરથી લઈને તમામ વ્યક્તિઓ, જેમ આ કોન્ટ્રાક્ટરે કોઈ પેકેજ આપી દીધું હોય એ રીતે પેકેજ લઈને બધા જ રિપોર્ટો ખરા એ સાયલેન્ટ કરી દીધા છે. તો અમે રજૂઆત કરીએ છીએ કે ભાઈ આવતી ગઈકાલે જે બનાવ બન્યો છે એની પણ તપાસ થાય અને અગાઉ જે બે મજૂરો જે મૃત્યુ પામ્યા છે, જેમનું દુઃખદ અવસાન થયું છે, એમના રિપોર્ટ પણ સાર્વજનિક થાય અને આ જે કોન્ટ્રાક્ટર ખરો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય. જો નહીં થાય તો અમે સ્પષ્ટ માનીશું કે તમને સારા પેકેજ મળી ગયા છે.
મોત થયા બાદ પણ સાયલેન્ટ હોતા હોય છે, તો એ બારામાં શું કહેવા માંગો?
આ જે મજૂરો જે હોય છે ઓવરઓલ જે શેડ્યુલ કાસ્ટ જે શેડ્યુલ ટ્રાઇબલ જે એરિયા ખરો ત્યાંથી આવતા હોય છે, બહુ ગરીબ પરિસ્થિતિ હોય છે, ખૂબ જ દયનીય પરિસ્થિતિમાં આવતા હોય છે. એમના સામે જ્યારે કોઈ વ્યક્તિ એમનું એમનું પરિવારજન કોઈ દુઃખદ અવસાન થાય છે ત્યારે આ જે કોન્ટ્રાક્ટરો ખરા અને જે આ અધિકારીઓ જે મળતિયાઓ ખરા એમને પૈસા આપીને, લાલચ આપીને એમને બંધ કરી દેવામાં આવે છે. પરંતુ અમે જાગૃત વ્યક્તિ તરીકે પણ પ્રશ્ન કરીએ છીએ કે અગાઉ જે બે વ્યક્તિઓ જે મજૂરો જે મૃત્યુ પામ્યા છે, દુઃખદ અવસાન થયું છે, એમના પોલીસ રિપોર્ટ ખરા અને લેબર ઓફિસરે અને લેબર કમિશનરે શું રિપોર્ટ કર્યા એ સાર્વજનિક કરવા જોઈએ. અને અગાઉ આના પછી કોઈ દુર્ઘટના ના થાય, કોઈ મજૂર સાથે આવું ના થાય એના માટે તમામ જેટલા લેબર કામ કરી રહ્યા છે એમને સેફ્ટીના તમામ સાધનો ખરા એ પ્રોવાઈડ કરવામાં આવે.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.